ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. અને અમારે જો માંડવી આવી ગઈ છે, સાતમ આઠમમાં ઓળા થઈ જાહે. હવે મેં આજે એક છોડવો ખેંચ્યો તો માંડવી જો એટલી એટલી માંડવી છે, આટલા આટલા જીજીડા ભરાઈ ગયા છે. માંડવી છે સરસ, વાંધો નહીં આવે ભગવાનની દયાથી. મહેનત કરીએ ખેડૂતો એટલું તો દે જ ને. હવે અમે આવી ગયા છે એ સીભડામાં. સીભડા છે કે નહીં એમ જોયો, દાણા હોત ભરાઈ ગયા છો. સીભડા છે કે નહીં એમ સીભડા જોવાનું છે. અને ઓલે ખેરે મેં ટૂંકો વીડિયો મૂક્યો ને તો બધાએ છે ને કોમેન્ટમાં તરબૂચ લખ્યા. એલા ભાઈ, તરબૂચ નથી, સીભડા છે. અમારે સીભડા વેલા વાવ્યા ને તો સીભડા થઈ ગયા છે.
થઈ ગયા.
જો એક અહીંયા છે, અમારે કોઈ ખાતુંય નથી હો સીભડા. આમ જો કેવડા કેવડા થઈ જાય, જોવા તમારે. જો આ જો આ સીભડા છે, તરબૂચ નથી, દેશી સીભડા છે.
ખાઈ.
અમારી વાડીના દેશી સીભડા છે, સીભડા. જોવો આ છે સીભડું, આ તરબૂચ નથી. હરખું જોવો, હું કહું છું હોત કે આ સીભડું છે, તરબૂચ નથી. તો એક મળ્યું છે, હજી તો આગળ જતા ધીમે ધીમે સીભડા મળવાના છે.
એક તો પાછળ ભૂલાઈ ગયું.
એ નથી લેવું, નાનું છે એટલે. અહીંયા વેલામાં છે સીભડું, હજી મેં હમણાં જ જોયું હતું. આમાં ગોતવા પડે હો, કાંઈ ઊભા ઊભા આપણને સીભડા ન મળી જાય. ખાવા તો બહુ મીઠા લાગે, ખાવા તો બહુ મીઠા લાગે, પણ ગોતવા પડે હો સીભડાને.
અડધા તો વાહે રહી ગયા છે.
એટલે અમે છે ને પાળે સીભડા વાવ્યા હતા તો સીભડા થઈ ગયા છે. જો કેવડા મોટા મોટા સીભડા થઈ ગયા. હજી સામે પણ વેલા છે, ત્યાં જોઈએ એકાદું હોય તો. એક તો મેં તોડી લીધું, તરબૂચ નથી હો, જોજો સીભડું છે. આ મારા સીભડા છે. અહીંયા ભીંડો વાવ્યો છે, તુરિયા વાવ્યા છે, પણ હજી કાંઈ થયું નથી. જો આમાં છે ને આમાં ગોતવા પડે, આમાં ગોતીને તો સીભડું જો મળ્યું મળ્યું. વાવ, કેટલું મસ્ત નાનું નાનું મળ્યું. ભુરિયા ભુરિયા
વાવ, એ કુણું કુણું હોય હો મમ્મી, એને ખાવાની બહુ મજા આવે.
જો જો
ખાય એકવાર, જો કુણું કુણું નીકળશે.
સીભડું, મારી વાડીનું સીભડું. હાલો બધા ખાવા વાડીએ. જો આ પણ સીભડું છે, જોવો જોવો કેવડા સીભડા થાય અમારે. એક તો મારા હાથમાં છે, એક નાનું હું ખાવશું. અને આ સીભડું પણ તોડવું નથી, ઘેરે કોઈ ખાતું નથી તો લઈ જવા નથી.
એક તો અમે માન માન ખાવું.
એટલે એક લીધું. જોવો એક અહીંયા છે, આ પણ કેવડું સીભડું છે જોવો. પણ સીભડા તોડવા નથી, ઘરે કોઈ ખાતું નથી એટલે નથી લઈ જવા. એક જ તોડવું. આ છે ભીંડો, ભીંડો હજી આવ્યો નથી. વ્હાઈટ ભીંડો, દેશી ભીંડો છે હો, કાંટાળો કાંટાળો ભીંડો છે, કાંટાળો. આ બધો ભીંડો જ છે જુઓ.
આ છે વાલ, વાલ ઓલે સોળ આવે ને ઈ પણ હજી આવ્યા નથી. એને એને દિવાળી આવશે, સાતમ આઠમ આવશે તો આવવા મળશે. અમારે શાક લેવું ન પડે, અમારે ઘરનું શાક હોય એટલે. સીપડા તો ઘણા છે, પણ સીપડા લઈ જવા નથી. ઘરે કોઈ સીપડું ખાતું જ નથી. જો અવડા અવડા સીપડા થયા. તરબૂચ, આ તરબૂચ નથી, આ સીપડું છે.
તરબૂચ જેવડા હોય બાપા.
ધ્યાનથી જોવો, કોમેન્ટમાં તરબૂચ લખોમાં, સીપડું છે. અમારે દેશી સીપડા કહેવાય અને આ સીપડા છે. એટલે એક સીપડું તો મને નાને એવું મળ્યું.
સંભળા પહેરી લે.
મને છે ને નાના સીપડા બહુ ભાવે, આ મોટામાં છે ને બહુ બી હોય એટલે ન ભાવે, એટલે ન ભાવે.
મને બી વાળા જ બહુ ભાવે.
આ છે પાપડી. જો તમારે સુરતમાં કેવી પાપડી કહેવાય? સુરતી પાપડી. આ દેશી નથી, સુરતી પાપડી છે. જો આ બધી પાપડી જો, આમાં પાપડી તો બેહવા મળી છે હો. જો જો ફૂલ હોત આવી ગયા ને પાપડી બેહવા મળી.
હમ
હવે આપ મારે ટપવું તો પડશે ને ભૂરિયા.
હા, જો કેવડો ખાડો પડી ગયો.
આ જો અમારે છે ને આ વરસાદમાં અમારે ખાડો પડી ગયો. હવે હું ટપી જાઉં. અને હવે અમે જઈએ ઘરે. સીપડું લઈ લીધું અમે મોટું જબર. સીપડા તો લાટ છે પણ લેવા નથી, ખાતા નહીં કોઈ. અને હું ઘરે લઈ જવા ખોટા સીપડા. જો હાથી હાલી ગયું માંડવીમાં, કેવી સરસ માંડવી થઈ ગઈ, બહુ સરસ થઈ ગઈ માંડવી. સાત વાગી ગયા છે તો હવે ઘેરે જઈને માલનું કામ તો કરી નાખ્યું છે અને હવે રોટલા શીખવાના છે. રોટલા, દેશી રોટલા ખાવા છે તો મારી વાડીએ આવજો. દેશી રોટલા બનાવવાના છે ચૂલે, ચૂલે રોટલા. પછી શાકનું વિચારશું હવે. જોઈએ તો હું ગામડામાં શાક હોય. આ સીપડું છે, સીપડું કેવડું મોટું સીપડું છે જો હગો,
ઓહો, તરબૂચ જેવડું છે.
તરબૂચ જેવડું સીપડું.